એ સીતારામ ભગવાન.
સીતારામ સીતારામ.
એ આપણે રાજકોટ થી બોલું.
હા, બોલો બોલો.
એ તો એ ઓલું તમે પેકેટ લઈ ગયા તા એ કોના માટે લઈ ગયા તા?
મારા કાકા માટે.
બરોબર. કેટલું એક પેકેટ પીધું ને?
હા, એને બે પેકેટ પીધા.
બે પેકેટ પીધા, વજન કેટલો ઘટ્યો?
વજન મિનિમમ છ થી સાડા છ કિલો.
છ થી સાડા છ કિલો વજન ઘટ્યો અને બીજા શું ફાયદો થયો?
હા, ફાયદો એટલે ગેસ એસિડિટીમાં એને ફાયદો થઈ ગયો.
બરોબર. અને સ્વા સ્વાદમાં કેવું છે?
એટલે સ્વાદમાં આમ સારું છે, વાંધો નથી એમ, બીજા કરતા સારું છે.
બરોબર.
એટલે આ એટલા માટે તમારે પાછી પાંચ પેકેટનો ને એક ઓલી બોટલનો ઓર્ડર દીધો, લઈ આવ્યો ને મેં આજે કાલે.
બરોબર બરોબર.
હા, બહુ સારું.
હા, એટલે પીવાથી ફાયદો થયો છે એમ અને
હા હા, અતિશય ફાયદો થયો એટલે જ પાછા મંગાવ્યા ભાઈ, નહીતર થોડા પાછા મંગાવે કોઈ.
પાકું પાકું, એટલે મેં કીધું પૂછી લઉં કોની હાટું લઈ ગયા તા ને કેટલો ફાયદો થયો એમ.
ના ના, મારા કાકા માટે લઈ ગયો હતો ને મારા ઘરના નહીં, મારે ચાલુ કરવા હે.
બરોબર.
એટલે પાંચ પેકેટ એટલા માંગે, બે એના હાટું મંગાવ્યા, બે મારા ઘરના હાટું મંગાવ્યા અને એક મારા મામી છે એના હાટું ટ્રાય કરવા હાટું મંગાવ્યા. એ કે મારે ટ્રાય કરવી, હું તો મંગાવી લ્યો, તમને હોય સો ટકા ફાયદો થઈ જાય હું.
બરોબર બરોબર. અને જમવામાં તો રેગ્યુલર લઈ ઈ જ પ્રમાણે લઈ ને કઈ ફેરફાર નથી?
હા, જમવામાં જમવામાં રેગ્યુલર.
કે હા, તો સરસ લ્યો.
હા, એમાં કઈ.
આમાં હે ને બને ને તો રાત્રે એક જમવાનું વેલું કરી નાખે તો વધારે એને મજા આવશે હું.
ના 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 ના, પાકું પાકું, એને હું કહી દઈશ એવું હોય તો બધા.
પાકું પાકું, હાલો.
પાકું ભાઈ.
એ સીતારામ.
સીતારામ સીતારામ.